નમસ્કાર સાથી મિત્રો, હું છું આપની નિમીષા ખૂંટ, આમ આદમી પાર્ટી ગુજરાત, અને અત્યારે હું છું ગોંડલમાં. અને જે લોકો ગોંડલમાં રહે છે એ લોકો તો કદાચ આ રસ્તો જોઈને ઓળખી ગયા હશે કે અત્યારે આપણે કયા રસ્તા ઉપર છીએ. આ ગોંડલનો એટલો મહત્વપૂર્ણ રસ્તો છે, કેમ કે આને અમે ગોંડલમાં કહીએ છીએ જેતપુર રોડ, જે ત્રણ ખૂણિયાથી લઈ અને જેતપુર જવા બાજે માટેના હાઈવે ઉપર જઈ રહ્યો છે. અને આજે લાઈવ થવાનું કારણ એ છે કે ગોંડલમાં બે અંડરબ્રિજ છે, જેમાં હાઈવે ઉપરથી તમે ગોંડલની એન્ટ્રી કરી શકો. એક હાઈવે બ્રિજ છે જે છે આશાપુરા મંદિરની બાજુમાં, અને એક અંડરબ્રિજ છે એ છે ઉમવાડા સડકે. એટલે અત્યારે વરસાદના હિસાબે મેં આની પહેલાં પણ તમે જોયું હશે કે ઘણી વખત ત્યાંથી લાઈવ કરેલું છે. તો ત્યાં વારે વારે વરસાદ હોય કે ના હોય ત્યાં સતત પાણી ભરાયેલું રહે છે. અને આશાપુરા પુલ અંડરબ્રિજમાં તો ઘણીવાર એટલું બધું પાણી ભરાણું હોય છે કે એસટી બસ પણ અથડાય છે. તો આજનો લાઈવનો હું મેઇન હેતુ કહું કે પહેલાં તો દશેરાના દિવસે આપ સર્વને મારી એક એવી લાગણી છે કે આપણા મનમાં હોય છે કે દશેરા એટલે રાવણનું વધ અને ધર્મનો વિજય, પણ એવી જ એક રાવણ રાજવાળી વિધાનસભા એટલે ગોંડલ. અને જેટલી દાદાગીરી અને જેટલી ગુંડાગર્દી અને જેટલા કિસ્સાઓ તમે ગોંડલના સાંભળો છો, બરાબર, એ તો છે જ, પણ એના સિવાય પણ પબ્લિક બીજી ઘણી બધી સિસ્ટમથી, મેનેજમેન્ટથી એટલી ત્રાસી ગયેલી છે. તો તમે ખાલી અત્યારે આ રસ્તો જોશો તો તમને સમજાશે કે ગોંડલની જે મેઇન ત્રણ એન્ટ્રી છે એ ત્રણ એન્ટ્રી આ સત્તાધીશોએ શું હાલત કરી નાખી છે. એટલે આવી રાવણ નીતિઓનો પણ દશેરાના દિવસે વધ થાય એવી મારી ભગવાનને, મારી માતાજીને પ્રાર્થના છે કે હે ભગવાન, આ ભાજપ શાસનને ક્યારે બુદ્ધિ આવશે, આ ભાજપ શાસનને ક્યારે સમજાશે કે આ ભાજપ શાસન જે પોતે આ પુલો ઉપરથી નીકળે છે તો એને કેમ નથી સમજાતું કે આટલા બધા લોકોએ અમને મત આપ્યા છે તો અમે લોકોના હિતના કામ કરીએ. હું આજે તમને જે પુલ દેખાડવાની છું ને એને તમે મોતનો કૂવો એવું સાંભળ્યું હશે, પણ આજે હું તમને મોતનો પુલ દેખાડીશ. આવા ગોંડલમાં મોતના ત્રણ પુલ છે, બરાબર? અને ત્રણેય પુલની હાલત એવી છે કે તમને એકવાર એવું થઈ જાય કે આ પુલ ઉપરથી કેમ નીકળવું. જો હું તમને બતાવું, આ છે જેતપુર રોડ, અને જેતપુર રોડમાં હું અત્યારે છું સાંઢિયા પુલ ઉપર. હવે સાંઢિયા પુલની પરિસ્થિતિ કેવી છે તમે જોજો. એક તો ગમે એ વ્યક્તિ જે આર્કિટેક્ટ ના હોય, એન્જિનિયર ના હોય, કન્સ્ટ્રક્શનના લાઇનમાં ના હોય ને એને પણ ખ્યાલ આવે કે આવો વાકો ચૂકો નાગ જેવો પુલ બનાવવાની જરૂર શું? હવે તમે જુઓ, એક તો આ પુલ એટલો સાંકડો અને ઉપરથી આ પુલ એવો વાકો ચૂકો બનાવેલો છે. તમને લોકોને ખરેખર આજે એવું થઈ જશે કે ગોંડલની કોઈ પથ્થર ફાડી નાખી હોય ને તો આ બીજેપીના દુષ્ટ લોકોએ. કેમ કે આ તો તમે સમજો કે તમે એને કોઈ સુવિધા કે કોઈ મદદરૂપ કે એ લોકોએ માંગ કરી હોય ને તમે આપો, એના સિવાયની બેઝિક નેસેસિટી છે. આમ જો, આ તમે જો મેઇન પુલ છે. આ જો હજી આ હું ઉપર ઉપર ચડું છું. આના જોજે વાકાડા ચૂકડો જોજો તમે. આવો તમને જિંદગીમાં આવો પુલ જોવા નહીં મળે. એટલે હું તમને આજે આ લાઈવ મોતનો પુલ દેખાડું છું. આમ જુઓ તમે, જો હજી તમે વળાંક જોજો, એક વળાંક ગયો, હજી આ બીજો જો. આટલા વળાંક તો છે ને કદાચ નાગ હાયલો જતો હોય છે ને એમાંય નહીં હોય હો. એટલા વળાંક આ પુલમાં. જો આ બીજો વળાંક આ જો, અને આ જો હાલત જો, બરાબર. અને આ પુલમાં જો આ ત્રીજો વળાંક. આ પુલમાં તમે ઓવરટેક ન કરી શકો. આમ જો, આમ જો, હાલત જો. હવે આ ટ્રેક્ટર આગળ જાય છે, એને ઢાળી ચડવાનો, ખાડામાંથી હાલવાનો, પાછળ આ લાઈન જુઓ તમે. હવે આમાંથી એક પણ વેહિકલ ઓવરટેક ન કરી શકે, કેમ કે બાજુમાં સામેથી બીજું નાનું વાહન પણ આવતું હોય ને તો પણ તમે લોકો આ લાઈનમાંથી બહાર નીકળીને સામેની લાઈનમાં ઓવરટેક કરીને આગળ જઈ ન શકો. અને આ જુઓ તમે, જો આ પુલ આખો પૂરો ન થાય ને ત્યાં સુધી તમારે અહીંયાથી ધીમેથી જ ચાલવાનું અને તમારે આ રીતે જ આ પુલને મોતના કૂવાની જેમ વિચારી વિચારી કે હવે કંઈક થઈ જશે તો, હવે કંઈક થઈ જશે તો, એવા ડર સાથે. આમ તમે જુઓ, આ જો એન્ટ્રીમાં ખાડો જો, આ એન્ટ્રીમાં ખાડો જો. જો જો આ ડુંગર હરિદ્વાર છે અને સામે તમને જે રસ્તો દેખાય છે એ જેતપુર રોડ છે. જેતપુરથી આવતા બધા જ વાહનો, મોટા મોટા ટ્રક હોય, બસ હોય, ટેમ્પો હોય, ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય, એ અહીંથી એન્ટ્રી કરે. અને એમાંય અત્યારે તમને ખબર છે કે આ બ્રિજીસ બધા બને છે, એટલે એક તો બધા રોંગ સાઈડથી આવવાનું. હવે હું તમને પાછો ફરીથી એ જ પુલ દેખાડીશ, આપણે જે સાઈડથી આવ્યા એની વિરોધ સાઈડથી જઈને, બરાબર? તમને ખ્યાલ આવે કે આ કેટલી ભયંકર પરિસ્થિતિમાં ગોંડલની પબ્લિક જીવે છે. કેમ કે આ ઘણીવાર કેવું થાય કે તમને લોકોને એવું લાગતું હશે કે બેન આટલું આખે આખું લાઈવ કેવી રીતે આમ દેખાડે છે, પણ તમે સમજો, આજે જે વ્યક્તિ આ રસ્તા ઉપરથી નીકળે ને એ વ્યક્તિ એની વ્યથા કેવી રીતે તમને સમજાવે. એટલે મારે તમને આજે હું આ ડિટેલ આટલું લાઈવ, આમ જો આ આજે પુલ ચાલુ થાય છે, જુઓ આટલું તો રિપેર થઈ શકે ને. હાલો, તમે આજે બીજું કંઈ ન કરો, પણ આ તમે સરખું ન કરાવી શકો? આમ જો આ ખાડો તો જુઓ, કઈ રીત હોય કે નહીં? શરમ કરો, શરમ કરો, ભાજપ વાળાઓ શરમ કરો. ગોંડલની પબ્લિકે 44 44 સીટ તમને દીધી છે, નગરપાલિકાની, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, ધારાસભ્યશ્રીની અને લોકસભામાં. અત્યાર સુધી તમે મોટી ડંફાસો મારતા હતા કે જ્યારે નીચે સરપંચથી લઈ અને ઉપર સુધી અમારી સત્તા હશે ત્યારે તમે જોજો અમે કેવું બનાવી દઈએ છીએ ભારતને. આ તમારું સ્માર્ટ ઇન્ડિયા છે? આ તમારું સ્માર્ટ ગુજરાત છે? આ તમે વિચારો, હું એટલી ધીમી સ્પીડે ચલાવું છું કેમ કે મને પોતાને પણ અત્યારે અહીંયા ડર લાગે છે. મારી પાછળ જે વેહિકલ આવે એને હું મને ઓવરટેક કરીને જઈ શકે સાઈડમાંથી, કેમ કે એને પણ જો આ જો સામે બીજું વેહિકલ આવતું હોય, જો એ ઓવરટેક ન કરી શકે, જો કેમ કે આ બાજુથી આ બીજું વેહિકલ આવતું હોય. આમ જો આ રસ્તો એટલે કયો હું તમને યાદ કરાવી દઉં. વચ્ચે હમણાં એક ગોંડલનું પ્રકરણ ચાલુ હતું, એમાં એક હોટેલનું નામ આવ્યું હતું કે એ હોટેલમાં લોકો રોકાણા હતા. એ હોટેલ આ રસ્તેથી જ જઈ શકાય, કેમ કે એ હોટેલ જેતપુર રોડ ઉપર છે. અને આ એ રસ્તો છે કે અહીંયાથી મોટા મોટા વાહનો નીકળે છે. શું કામ એને બીજી બે એન્ટ્રી છે, આશાપુરા પુલવાળી અને ઉમવાડા પુલવાળી. જો તમને મારો અવાજ સંભળાતો હશે કે હું કેટલા ખાડા ખબડામાંથી ચલાવું છું, એટલા જર્ક લાગે છે. તો આ તમે જુઓ, એ બંને પુલની પરિસ્થિતિ એવી છે કે ત્યાં હેવી લોડ વેહિકલ્સ નીકળી શકે એમ નથી, કેમ કે બેયનો સ્લોપ પણ એટલો બધો છે, નીચે પાછું પાણી ભરેલું છે. હવે પાણી ભરેલી આવી અવસ્થામાં હેવી લોડ વેહિકલ્સ ત્યાંથી નીકળી ન શકે, એટલે વેહિકલ્સ માટે ફરજિયાતપણે આ એક જ રસ્તો છે. જો જેમ ત્યાં પુલની એન્ટ્રી હતી એમ અહીંયા તમે આ પુલની એન્ટ્રી અહીંયાથી તમે જોઈ લો. જો આ છે ગોંડલનો બ્રિજ, આ ગોંડલનો જેતપુર રોડ વાળો બ્રિજ છે. અને ખાસ કરીને આજે મેં આ બ્રિજનો વિડીયો એટલે ઉતાર્યો કેમ કે પેલા બે અંડરબ્રિજ છે એમાં પાણી ભરાણું છે. હવે લોકોની અત્યારે મજબૂરી છે કે લોકોને અહીંથી જ ચાલવું પડશે અને અહીંયાથી જ લોકોને ચાલવા માટે આ ઓપ્શન કેવો છે જુઓ તમે. જો આ છે ને, હું આ ખાડા એટલે દેખાડું છું કે જ્યારે કોઈ વેહિકલ સ્લોપ ઉતરતું હોય ને ત્યારે તમારે જો આ બ્રેક મારવાની થાય અને પ્લસ આ ખાડા આવે. જો હવે તમે વિચારો, બીજું જ્યારે વેહિકલ કોઈ ઉપર ચડતું હોય ત્યારે આ ખાડા આવે. હવે તમે પરિસ્થિતિ વિચારો, જો તમે પુલની પહોળાઈ જોઈ લો કેટલી છે. આ તમને લાગે છે આ ડબલ ટ્રેક, આમાં એક વેહિકલ આવી શકે ને એક વેહિકલ જઈ શકે? આમ જો આ માત્ર સિંગલ પટ્ટી રોડ છે, સિંગલ પટ્ટી. આમ જુઓ તમે, પહેલા આપણે ગામડામાં જતા ને સિંગલ પટ્ટી રોડ કેવા હતા, એવા સિંગલ પટ્ટી રોડ છે આ. અને એ પણ એવી પરિસ્થિતિમાં કે ખાડા ખબડા તો આખા રસ્તામાં છે જ એમ, એ તો તમે જોયું. હવે આવી વરસાદની પરિસ્થિતિમાં ફૂલ વરસાદ ચાલુ હોય અને આટલા બધા જો તમે આ સ્ટાર્ટિંગમાં જ બધા ખાડા છે, જો આ બધા ખાડા, અને વચ્ચે તો એટલા મોટા ખાડા છે કે આજે કોઈ ભૂલે ચૂકે જો કોઈ ટુ વ્હીલર ઓવરટેક કરવા જાય એટલે 100% એને એ વસ્તુનો અહેસાસ થઈ જાય કે ભાઈ આપણે છે ને મોતના કૂવાની ઇર્દ ગિર્દ જ છીએ. એટલે હું તમને ગોંડલની ખાસિયત કહી દઉં. આપણે ગોંડલના મેળામાં લાઈવ કર્યું હતું, ખબર ટિકિટ વધારો હતો, તો ગોંડલના મેળામાં તમારે મોતનો કૂવો જોવા માટે 100 રૂપિયા ન દેવા હોય ને, તમારે ફ્રીમાં મોતનો કૂવો જોવો હોય ને, તો તમે અહીંયા આવી જાઓ ગોંડલ જેતપુર રોડ ઉપર. અને અમારી પાસે 3 ઓપ્શન છે. તમે એમ કહો કે અમારે ઢાળ ચડી અને ઉતરી અને અમારે મોતનો પુલ જોવો છે, તો તમે જેતપુર રોડ ઉપર આવો. તમે એમ કહો કે ના, અમારે નીચે લફસિયા ખાવા છે, અમારું વેહિકલ લપસી જાય, વગર કોઈ લીવર આપે લપસી નીચે ઉતરી જાય અને પુલનો જે વચ્ચેનો પિલોર હોય એની હારે ભટકાય, અમારે એવો મોતનો કૂવો જોવો છે, તો મારી તમને વિનંતી છે કે તમે ઉંબાડા ફાટકે જાઓ. ઉંબાડા ફાટક જ્યાં હતું ત્યાં અંડરબ્રિજ બનાવેલું છે. હું તમને ગેરંટી આપું કે તમે જેવો આમ પુલ ઉતરશો ને, જો તમને હાથેથી આમ ઉતરશો એટલે જે નીચામાં નીચો સ્લોપ આવે ને ત્યાં ખાડો, એટલે તમારે ત્યાં પહોંચીને ડિસિઝન લેવાનું કે મારે આ ખાડામાં પડવું છે કે મારે આ ખાડાની સાઈડમાંથી નીકળવું છે. અને એ ડિસિઝન તમારે એટલું જલ્દી લેવું પડે કેમ કે પાછળ બીજું વેહિકલ હોય.
આટલું સરસ ગોંડલનું તંત્ર છે કે ગોંડલનું તંત્ર, બીજેપીનું તંત્ર તમને જીવનમાં 3 ઓપ્શન આપે છે વગર કોઈ ટિકિટે: મોતનું અંડરબ્રિજ અને મોતનું ઓવરબ્રિજ. એટલે તમારે મેળામાં ન જવું હોય તો તમે આ લાભ લઈ શકો છો. આ જો એક બસ નીકળે એટલે બસ, જ્યારે બસ કે ટ્રક નીકળે તો આજુબાજુમાં બીજું કોઈ નીકળી ન શકે. જો આ તમને લાગે છે આમાં ડબલ વેહિકલ હાલી શકે, ફોર વ્હીલ? આમ તમે જોવાની હાલત જો. એટલે મને સમજાતું નથી કે આ જેટલા લોકો ઓલી બધી વાતોમાંથી નવરા નથી થતા, બરાબર, કે બંગલેથી આ થયું ને રીબડાથી ઓલું થયું ને જયરાજસિંહે આમ કર્યું ને ઓલાએ આમ કર્યું ને, અરે ઘોઘાવ, જેટલા લોકોને મત આપેલા છે તમે બધા એમાંથી બહાર નીકળો, તમે તમારું કામ કરો. એવું ન થાય કે આ વખતે મત માંગવા જાઉં તો લોકો ધોકા લઈને મારે. સમજાણું? તમારે બસ એક મુદ્દો જોઈએ કે ગોંડલના નામે કોઈ પણ બે વ્યક્તિનો મુદ્દો આવે એટલે એ 2-3 મહિના સુધી વાતું કરો. એ ન્યાયતંત્રનું કામ છે, એ ન્યાય કરશે, એ સમય આવશે. અને જો યાદ રાખજો કે કુદરત કોઈ દિવસ કોઈને મૂકતો નથી. સમય આવે બધાયનો, એટલે બધાયનો હિસાબ થશે. પણ જે લોકોને પબ્લિકે મત આપ્યો છે, જે લોકોને પબ્લિકે જીતાડ્યા છે, જે લોકોને પબ્લિકે સત્તા ઉપર બેસાડ્યા છે, એવું વિચારીને કે આપણે બહુમતીથી આને જીતાડશું તો એ લોકો કંઈક કામ કરી શકશે, મારી એ લોકોને વિનંતી છે કે મહેરબાની કરીને તમે આલતુ ફાલતુ ચીજોમાં પગે લાગવાનું, પછી પગ પાસે બેસીને હાથ જોડવાનું, પછી સલામ ભરવાનું, પછી રામ રામ કરવાનું, ખોટે ખોટા દેખાડો કરવાનો, કયાગરા દીકરા બની જવાનું, ખોટી ખોટી લાગણીઓને પ્રેમ દેખાડવાનું, આવું બધું બંધ કરો. તમે પ્રેમ પબ્લિકને દેખાડો, તમે દીકરાઓ પબ્લિકના બનો. કેમ કે જીવનમાં તમને પંચમાં બેહાડી અને જે આ ટેક્સનો પંચનો પૈસો તમારા હાથમાં સોંપ્યો છે તો તમારી ઉપર બહુ વિશ્વાસ મૂક્યો છે અને પબ્લિકે ખોબલે ને ખોબલે ગોંડલમાં તમને મતે આપ્યા છે. અને જ્યાં તમારે મત ઘટ્યા છે કોઈને જીતાડવામાં, ત્યાં તમે બૂથ ઉપરથી દાદાગીરી કરી અને આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના લોકોને ધમકાવીને તમે બહાર કાઢેલા છે, માથાકૂટે કરેલી છે, બોગસ મતદાન કરેલું છે, બરાબર. અને અમુક જગ્યાએ તો તમે બૂથ ઉપર કોઈને બેસવાય નથી દીધા. અને આવું બધું કર્યું તમે, પછી તમે સત્તા ઉપર આવી ગયા તો કામ કરો ને બાપલિયાઓ, શું વાંધો તમે?
તમે ખાઓ છો તો ખાવ જ છો, એ તો છે જ, પણ ખાધા પછી થોડુંક તો વધે ને યાર. હવે હાવ થાળી ચટ કરી જવાની તમારે. એકાદ ફોડવું શાકનું વધે, એકાદ બટકું રોટલીનું વધે, તમારી જનતાને બિચારાને થીકડા મારી દ્યો ને. પુલ તો તમે ખડકી નાખો, એમાં જ તમે કંઈ કરવાના નથી, બરાબર? એમાં તો તમને કોઈક નગરપાલિકાએ કે તાલુકા સદનમાં આવીને જોર જોરથી દિવાલ હારે માથું પછાડે ને તોય તમને અસર થાય એમ નથી, બરાબર? કેમ કે લડત કરવાવાળા લોકોની હું પરિસ્થિતિ બીજેપી વાળા કરે છે એ આપણે ઘણી વાર જોઈ લીધું છે. અને અત્યારે જ આપણી પાસે લેહ લડાખનો લાઈવ મુદ્દો છે સોનમ વાંગચુકનો, કે સોનમ વાંગચુક જેના ઉપર પિક્ચર બનેલું છે થ્રી ઇડિયટ, અને એ જોવા માટે આજની તારીખમાં હું ગેરંટી આપું કે થિયેટરમાં એ પિક્ચર લાગે ને એટલે પુષ્કળ લોકો એ પિક્ચર જોવા જાય, બરાબર? અને ઘણા બધા યુવાનો એનાથી ઇન્સ્પાયર થાય અને શીખે. પણ એ વ્યક્તિનું તમે એ પિક્ચર સિવાયનું તમે ટ્વિટરમાં જાઓ, તમે ફેસબુકમાં જાઓ, તમે ઇન્સ્ટામાં જાઓ, અને છેલ્લા કેટલા વર્ષોની એ વ્યક્તિની મહેનત જે છે એ તમે જોવો. અને આજે તમે એ સમજવાની કોશિશ કરો કે જ્યારે લડાખમાં ઇલેક્શન હતું ત્યારે ગવર્મેન્ટે કેવા ખોટા વાયદા કર્યા હતા, બરાબર? અને એ જે વાયદા ગવર્મેન્ટે એના મેનિફેસ્ટોમાં લખીને આપ્યા હતા, એ મેનિફેસ્ટોવાળી ચીજ જ સોનમ વાંગચુક છે એ માંગણી કરતા હતા, કોઈ નવી વસ્તુ નહોતી. એટલે ખરેખર જોવો તો સોનમ વાંગચુક છે એ બીજેપીનો જે પહેલો મેનિફેસ્ટો હતો એના માટે જ લડત આપતા હતા કે જેમાં કોઈ પણ ટ્રાઇબલ એરિયા, માઉન્ટેન એરિયા કે એવો કોઈ એરિયા છે જેમાં આસામ આવે, મેઘાલયા આવે, મણિપુર આવે, લેહ લડાખ આવે, કે જ્યાં જેની પોપ્યુલેશન બહુ ઓછી છે, જ્યાં નેચરલ એરિયા, માઉન્ટેન્સ, લેન્ડ બધું વધારે છે, એવા બધા એરિયા માટે જે સ્પેશિયલ લો બનાવેલો હતો. અને એ સ્પેશિયલ લોમાં એ ફોરેસ્ટ, એ માઉન્ટેન્સ, એ રિવર, એ ક્લાઇમેટ એની સુરક્ષા કરવાની હતી. અને એ સુરક્ષાના લો માટેની જ લડત સોનમ વાંગચુક આટલા સમયથી કરી રહ્યા હતા, બરાબર? અને જ્યારે આ લોકોને એવું લાગ્યું કે ભાઈ હવે આ લોકો થોડાક સમયમાં દિલ્હી ચાલીને આવવાના છે, તો એના થોડાક દિવસ પહેલાં સ્ટન્ટ કરી નાખ્યો. હવે તમે સમજો કે જે નેશનલ હીરો, એન્વાયરમેન્ટને રિલેટેડ જેને નેશનલ હીરો ગણાતો હતો, એવા વ્યક્તિને આ નથી મૂકતા, બરાબર? અને એને કોઈ શરમ નથી આવતી, એની પાસે કોઈ પ્રૂફ નથી, ખાલી ને ખાલી અફવાઓ ઉડાડી સોશિયલ મીડિયાના એના 4-5 ચમચાઓને બધી ખોટી માહિતી આપી અને વાયરલ કરાવી દે. અને જે આજના યુવાનો એને પોતાના આઈડિયલ માનતા હોય એ લોકોના મગજમાં આવી નેગેટિવિટી ભરે. હું તમને સાથી મિત્રો થોડીક મેં વાત એટલે કરી કેમ કે હું તમને આગળ હમણાં એક બીજો પુલ પણ દેખાડવા જઈ રહી છું.
ઈ છે ઉમવાડા પુલ. આ હું જે રસ્તેથી આપણે ચાલ્યા એ જ રસ્તો હું તમને હજી આગળ આગળ દેખાડું છું, કેટલો ટ્રાફિક હોય છે તમને ખ્યાલ આવે. જો આ જેતપુર રોડ છે. જેતપુરથી જેટલા પણ વ્હીકલ્સ આવે એ અહીંયા એન્ટ્રી થાય છે. અને હવે તો એમ પણ કહી શકાય કે ખાલી જેતપુરના નહીં, રાજકોટના પણ. શું કામે? કેમ કે લોકોની મજબૂરી થઈ ગઈ છે. ગુંદાળા ફાટકવાળો રસ્તો છે ત્યાં પુલ બને છે એટલે એ રસ્તો બંધ છે. ઉમવાડા ફાટકવાળો રસ્તો છે ત્યાં પાણી ભરાયેલું છે અને આશાપુરા પુલ જે છે એમાં પણ પાણી ભરાયેલું છે. અને હું થોડુંક લાંબુ લાઈવ એટલે કરું છું કેમ કે હું તમને અત્યારે જ એ પુલ દેખાડવા માગું છું કે જ્યાં પાણી ભરાયેલું છે. પણ આ તમે રસ્તો જુઓ કે આ કેટલો બિઝી રસ્તો છે, કેટલા વેહિકલ્સ અહીંથી જાય છે. અને બીજી એક જાણવા જેવી વાત કેવી છે કે બીજેપીના જે તંત્રના લોકો છે એ પણ અહીંથી જ ચાલે છે. તો જેમ આની પહેલાં મેં વાત કરી હતી એમ હું ફરીવાર કહું છું કે મને સમજાતું નથી કે આ જી ખાડો પબ્લિકને, નિમીષા ખૂંટને અને ગોંડલના પત્રકારોને દેખાય છે, બરાબર? એ ખાડો બીજેપીના સત્તાધીશોને કેમ નહીં દેખાતો હોય? હાલો, અમુક અમુક લોકોને તો એને હેલિકોપ્ટર આપેલા છે તો ઉડીને વયા જતા છે. પણ એમાંય પાછા વાલાના દવલા હોય ને બે પ્રકારના, બીજેપીમાંય બધા વાલા નથી એ ખબર છે અમને.